તાંદળજા વિસ્તારમાં આવેલી કાસોમાં અને તાંદળજા તળાવમાં બિન વરસાદી ઋતુ હોવા છતાં પાણીનું લેવલ સતત વધી રહ્યું છે. સમગ્ર કાસમાં અને તળાવમાં ડ્રેનેજ પાણીના કનેક્શન જોડાયેલા હોવાને કારણે નગરજનોને ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. ગંદા પાણીના કારણે બીમારીઓ ફેલાઈ રહી છે અને મચ્છરોના ઉપદ્રવથી પ્રજા પરેશાન છે. વર્ષોથી તાંદળજા ગામના તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવ્યું નથી, જેનાથી પરિસ્થિતિ વધુ બગડી રહી છે. આ સમસ્યાના નિકાલ માટે આજે વિરોધ પ્રદર્શન યોજી તાત્કાલિક પગલાં ભરવાની માંગ કરવામાં આવશે. આ અંગેની સમગ્ર હકીકત પ્રસિદ્ધ કરવા માટે પ્રેસ અને મીડિયાના મિત્રોને કવરેજ કરવા વિનંતી કરવામાં આવે છે.
વિસ્તારમાં તળાવના બ્યુટિફિકેશનની માંગણી અમે કરી રહ્યા છે. તાંદલજા તળાવની અંદર છેલ્લા વીસ વર્ષ ઉપરાંતથી ગટરની કનેક્શનો જોડી દેવામાં આવ્યા છે. આ ગટરના કનેક્શનોના કારણે આખું તળાવ ગટર ગંગા બની ગયું છે અને ગંદકીનું સામ્રાજ્ય આખા વિસ્તારમાં ફેલાયું છે. મચ્છરોનો ઉપદ્રવ આખા વિસ્તારમાં ફેલાયો છે અને એ બાબતે વારંવાર બ્યુટિફિકેશનની રજૂઆત કરવામાં આવે છે. ગટરોના કનેક્શનો જે કરવામાં આવ્યા છે એ બંધ કરવામાં આવે એની રજૂઆત કરવામાં આવે છે, પણ કોર્પોરેશન દ્વારા આ રજૂઆતો સાંભળવામાં આવતી નથી. વારંવાર આ વિસ્તારની રજૂઆતો કરવા છતાં બ્યુટિફિકેશન કરવામાં આવતું નથી. આજે જેના કારણે ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે. તમે જોઈ શકો છો કે અત્યારે ચોમાસું નથી છતાં આ જે તળાવનું એ છે, વરસાદી કાંસ છે, આખી ફૂલ છે. હવે આ ફૂલ કાંસ છે, ચોમાસું આવે છે ત્યારે આ વરસાદના પાણી રોડ ઉપર આવે છે. એટલે આ વરસાદના પાણી નથી, વરસાદના અને ગટરના ભેગા પાણી રોડ ઉપર આવે છે. આખા વિસ્તારને રોગચાળાનો ભોગ બનવો પડે છે વારંવાર. આખા વિસ્તારમાં બીમારીઓ ફેલાય છે, આખા વિસ્તારમાં મચ્છરોનો ઉપદ્રવ ફેલાય છે અને એ બાબતે વારંવાર રજૂઆત કરીએ છીએ, પણ છતાં એ રજૂઆતો સાંભળવામાં આવતી નથી. અને એ બાબતે અમારો આજે વિરોધ કર અનોખી રીતે વિરોધ કરી રહ્યા છે. અમે માંગણી કરી રહ્યા છે કે તાંદલજા તળાવનું વહેલામાં વહેલું બ્યુટિફિકેશન કરવામાં આવે, તાંદલજા તળાવમાં જે ગટરોના ગંદા પાણી ઠાલવવામાં આવી રહ્યા છે એ બંધ કરવામાં આવે અને તાંદલજા તળાવની સફાઈ કરવામાં આવે અને જે મચ્છરોનો ઉપદ્રવ છે એ દૂર કરવામાં આવે, મચ્છરોના ઉપદ્રવ બાબતે ટ્રીટમેન્ટ કરવામાં આવે એવી માંગણી સાથે આજે અમે લોકો અહીંયા વિરોધ કરી રહ્યા છે.
તાંદલજા વિસ્તારમાં આવેલા તાંદલજા ગામના તલાવનું વર્ષોથી બ્યુટિફિકેશન કરવામાં આવ્યું નથી, જેની રજૂઆત મૌખિક, લેખિત અવારનવાર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને નેતાઓને કરવામાં આવી છે. તે છતાં તાંદલજા વિસ્તારને વિકાસથી બાકાત રાખવામાં આવ્યો છે. સૌથી મોટી વાત તો એ કહેવામાં આવે કે તાંદલજા વિસ્તારની જે વરસાદી કાંસો છે ને તલાવ છે, ત્યાં બિન વરસાદી ઋતુ હોવા છતાં પાણી આવી રહ્યા છે ને તે પાણી ડ્રેનેજના પાણી આવી રહ્યા છે. ફક્ત તાંદલજા વિસ્તારના નહીં, પૂરા વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારના પાણી ડ્રેનેજના કનેક્શન આ કાસ થ્રુ તાંદલજા તળાવમાં ઠાલવવામાં આવી રહ્યા છે, જેના કારણે મચ્છરનો ત્રાસ વધી ગયો છે અને અવારનવાર બીમારીઓ થાય છે અને રોગો ફાટી નીકળે છે. તો મારી માંગણી એ જ છે કે વહેલામાં વહેલી તલાવ તકે તાંદલજા વિસ્તારનું બ્યુટિફિકેશન કરવામાં આવે તળાવનું અને જે પણ અમારી માંગણીઓ છે તેનું નિરાકરણ લાવવામાં આવે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.